આપ જોઈ રહ્યા છો Spark Today News. G N L U Silvassa campus ખાતે જ ફોજદારી કાયદાઓ વિશે ડીએનએચ ડીડી પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસ તાલીમ સત્ર યોજાયું છે. Gujarat National Law University Silvassa campus ખાતે જ નવા ફોજદારી કાયદાઓ વિશે ડીએનએચ અને ડીડીના પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસીય તાલીમ સત્રનો પ્રારંભ થયો છે. ઓગણત્રીસ જાન્યુઆરી Gujarat National Law University Silvassa campus ખાતે નવા ફોજદારી કાયદાઓ વિશે આ જ્યારે પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસનો કાર્યક્રમ એટલે કે તાલીમ સત્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પોલીસ કર્મીઓના જ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બે હજાર ત્રેવીસની તાલીમ પણ આપવામાં આવશે.
અમ, ભારત સરકાર દ્વારા હમણાં જ તાજેતરમાં ડિસેમ્બર પચીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસમાં ત્રણ જે આપણા જૂના કાયદાઓ હતા, જેમાં ભારતીય ફોજદારી ધારો, Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ, આ ત્રણેયને બદલીને સરકાર દ્વારા નવા ત્રણ કાયદાઓ લોન્ચ કરવામાં આવ્યા છે, જેને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે. હવે આની ઘણી બધી કલમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, ઘણી બધી પ્રોસિડિંગ્સમાં ફેરફાર થયો છે. તો આ પ્રોસિડિંગ્સને આધારે પોલીસ ઓફિસર્સ, ન્યાયપાલિકામાં કામ કરતા એડવોકેટ્સ, જજો, સરકારી ઓફિસરો, દરેકને કાર્યરીતિમાં ઘણું બધું ધરખમ પરિવર્તન આવશે. એ પરિવર્તન ચાલુ થાય એની પહેલાં, કાયદાનો અમલ શરૂ થાય એની પહેલાં, એક પબ્લિક સર્વન્ટ જે હોય એ લોકોને જાગૃતિ આપવા માટે આ special training Gujarat National University દ્વારા પોલીસ ઓફિસર્સ માટે શરૂ કરવામાં આવી છે આજથી સિલવાસા કેમ્પસ ખાતે.
સર, આપનું શુભ નામ અને ડેઝિગ્નેશન?
હા, હું ડૉક્ટર હાર્દિક પરીખ, Gujarat નેશનલ યુનિવર્સિટીમાં ટ્રેનિંગ ડિવિઝનના હેડ તરીકે કાર્યરત.
अ, मेरा नाम है राजकिरण त्रिपाठी। मैं Assistant Professor of Law, G N L U Silvassa campus हूँ और अ, मैं हार्दिक पारिक सर के साथ मिलकर यहाँ पर ये जो ट्रेनिंग सेशन हमने ऑर्गेनाइज़ किया है यूटी पुलिस डिपार्टमेंट के लिए, उसको कोऑर्डिनेट कर रहा हूँ और मैं यहाँ क्लासेस भी लूँगा। तो अ, जैसे कि हमें पता है कि तीन नए क्रिमिनल लॉज आए हैं, अ, भारतीय न्याय संहिता, भारतीय नागरिक सुरक्षा संहिता और भारतीय साक्ष्य अधिनियम, अ, जिनमें कि बहुत सारे चेंजेस आए हैं। तो हमारा अ, तात्पर्य यही है कि हम पुलिस डिपार्टमेंट जो केसेस इन्वेस्टिगेट करते हैं, जो क्राइम सीन पे रिस्पॉन्ड करते हैं, वो इन सारे लॉज के बारे में जो भी चेंजेस आए हैं, लॉज तो उन्हें पता ही है, पर जो भी चेंजेस आए हैं लॉ में, अ, हम अ, उसके बारे में उनको अवगत कराएं और इस पूरे पुलिस एडमिनिस्ट्रेशन सिस्टम को एक एफिशिएंटली ट्रांसफॉर्मेशन, जो ट्रांसफॉर्मेशन का प्रोसेस है पुराने से नए लॉज की तरफ, उनमें हम उनकी अ, मदद करें। तो हमारा तात्पर्य यही है और ये हमारा पहला बैच है। आगे ऐसे और दस बैचेस आएंगी। टोटल छह सौ पुलिस फोर्स है यूटी एडमिनिस्ट्रेशन का। अ, तो हमारा ऑब्जेक्टिव यही है कि हम सबको कम से कम टाइम में क्रिमिनल लॉज इम्प्लीमेंट होने से पहले इसमें ट्रेन कर सकें।